હા, વાટે હતા ક્યારના, લો પગે લાગે. હાલો, ક્યાં ગયા બધા? ભગવાન વિશાલ લઈ તમને હામાં મળ્યા.
નહીં, મહેમાન આવવાના એટલે અમારે તૈયારી ન રહેવું પડે.
હા, લ્યો તે.
સુખી રહો, માતાજીને પગે લાગો.
હમણાં જ ભેગા થયા હતા, પછી આજ પાછા ભેગા.
હમણાં જ ભેગા થયા હતા.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે રિંકલના પિયર. હમણાં તાર મમ્મી પપ્પા નતા આયા તોય જવું છે.
હવે હતા ને તો જવાનું ન હોય.
હા.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અમે બંને ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું મારા પિયરિયામાં, એટલે મારા ભાઈના ઘરે. મારા ભોજાઈની દીકરી નાની થઈ છે એટલે આપણે થવાનું છે ફાઈબા.
તારે ફઈ બનવા જવાનું છે એમ કે ને?
તો મારે ફઈ બનવા જવાનું છે એટલે એમની સઠી છે, એટલે સઠીની વિધિ તો આપણે જ કરવાની હોય. મારે ફૂઈ થવાનું છે એટલે બસ કડિયું ને એવું બધું લઈને મારે આજે જવાનું છે. એટલે બહુ હરખમાં છીએ. મારા ભાઈના ઘરે દીકરીનો જન્મ થશે એટલે એ પણ બહુ જ આનંદમાં છે. અને પેલા ખોળાનો દીકરો હતો ને તારે દીકરી આવી એટલે એ બહુ હરખમાં છે, એટલે આપણને આમંત્રણ આપ્યું છે. અને હું એક જ બેન છું એટલે ફઈ થવા મારે જ જવાનું હોય.
હા, આના પપ્પાની તો ત્રણ ભાઈઓ છે, ત્રણેયમાં આ એક નમૂની છે જો આ.
હા લે, હા, નમૂની મને કીધી લે, મારા કાકાનો દીકરો છે ને.
તે પણ એમ નહીં, એક સત એક જ કહું ને, એક જ આ નમૂનો છે એમ.
હા, તો આપણે મારા હાથ ભાઈઓ થાય, હાથે ભાઈઓના ઘરે જે કામ કાર્ય આવે એ બધું મારે જ ઉકેલવાનું હોય. એટલે ફૈબાનું બેનનું જે કઈ ફરજ નભાવવાની હોય એ બધી મારે જ હોય.
હા,
એટલે આપણે આજે જવાનું છે ફઈ થવા. તો તમે બધા પણ વિડીયોમાં બના રહેજો. જાવી હવે પિયર.
તો કેમ પરાણે જગાડ્યા હે બેન? હે શિવાની બેન, હુઈ જવું છે?
હું જાઉં
સમજો, તોય દાંત આવે, નીંદરમાં દાંત કાઢ લે. ઠેલા બેલા પેક કરી લીધા, સમજો ને, બાગડા કર્યા ઈ જો.
ચલો મોટા મોટા બાખડા કરી દીધા. ત્યારે રોતી હતી પણ હું જવું હતું ને એટલે એનું ત્યારે તૈયાર કરવી હતી મારે.
શિવાની દીકરો તો મસ્ત તૈયાર થઈ, ઓહો, ટોપી બોપી પહેરી, ઢીંગલો કેવો લાગે આમ તો.
હાલો દા,
મામાને ઘરે જવું છે એમ માટે આમ તો જો હરખાઈ ગયો.
મમ્માને ઘરે જવાનું છે એટલે તો ઝાંઝરી હોતન પહેરાઈ દીધી છે. જો દેખાય,
હા, અસલની તો ઝાંઝરી હોય એટલે
જો
નવી નવી ઝાંઝરી, દીકરા નવી નવી ઠેલા બેલા બાંધી દીધા છે અને હવે પછી ધીમે ધીમે હાલતા થઈ જશે.
ઝાંઝરી પહેરી દીકરો જો મામાને ઘરે.
હા, કા બેટા, હવે સીધા આપણે પીપળિયા જઈને મળીશું.
હા, શિવાની બેન હજી નીંદર ઉડી નથી. મામાનું ઘર આવી ગયું. ને શિવાની બેન, હાલો.
નીંદરમાં જ જગાડે, આ પૂજીને જગાડ્યા. હા, જો ને મામી.
મામા આવી ગયા જો.
હા, હા, ના જ બોલવું જ નહીં, થાકો હોય ચાલ નથી બોલવું.
મામા મામી કા
અમારે કામ હોય ત્યારે આવવું નથી ને તમારે કામ હોય ત્યારે અમારે આવવાનું. રામ રામ. આને ધોકાવાની જરૂર છે.
લે
કા શિવાની દીકરા પાણીને તેડતો જ નહીં, સમજો ને.
તેડવાની જ હોય બધાને પેલા તેલ લેવી તો.
મામા પાઈ ગયો, મામા પાઈ ગઈ, મામા પાઈ ગઈ. નનકી દીદી શું કરે છે હવે?
લ્યો નિંકી દીદી એ રે કા.
હા, ચાલુ જ આવી દીદી પાસે નશવાની.
હાલો. એટલે મોડું થાય આવવાનું.
મોટી નથી ગઈ. હાલો તે આવી જા લ્યો. હા, વાટે હતા ક્યારના, લો પગે લાગે.
હાલો, ક્યાં ગયા બધા? ભગવાન વિશાલ લઈ તમને હામાં મળ્યા નહીં?
એ કઈ બાજુ જાતા?
ગામમાં ગયા.
બીજી વાત સારું છે ને બા કે બા પાસે તો આ લહણ ફોલો હમણાં તમે. હા, લહણ ફોલો. શિવાની મામીયું રમાડવા મળ્યા ને હવે ને શિવાની એક મામી બકાલું સરસ મજાનું ગુવારનું શાક બનાવતા લાગે છે. શિવાની ને બધાય મામીયું રમાડે. હજી મારા મમ્મીને તો મળવા આવ્યા નથી. તમે કેમ તૈયાર બિયાર થઈ જાવ છે? જવાની તૈયારી કરો છો કે હું?
જવાની તૈયારી નહીં, જવા મહેમાન આવવાના એટલે અમારે તૈયારી ન રહેવું પડે.
હા, લ્યો તે.
સુખી રહો, માતાજીને પગે લાગો.
હમણાં જ ભેગા થયા હતા, પછી આજ પાછા ભેગા.
હમણાં જ ભેગા થયા હતા.
કેટલા, એક દી ગયો હશે?
એક દિવસ ગયો.
તો પાછા આવતા રહ્યા. ક્યાં જા મારા બાપુ? કેમ તારું જાજા છો? માથું દુખતું તો મજા નથી છે જો.
હા. હાથમાં કશો રહી ગયો.
હે દેવાંશી, તું હમણાં જ ભેગી થઈ હતી હે? શું કરશો? શિવાની બેન કશે આ તો ગાડીમાં થોઈ જતા જાજા કા તો મામાનું ઘર આવી ગયું ને. શિવાની
દાંત કાઢે છે, દાંત કાઢે છે.
તો બધા બધા ઓળખે છે હવે.
દાંત કાઢે, બધી ઓળખવા મળી છે બધા સામું. તમે હાથ લાંબા કરીને તો એને આવવું હોય તેડવા કરે.
જો.
હાલ, હાલો હાલો હાલો,
જોજે લે.
નથી આવું.
નથી આવું લે.
લે, તાર ભાઈ નહીં થાવું, રાહુલભાઈ નહીં થાવું.
હાલો હાલો, ફરીથી હાલો હાલો.
મામા છે, જા. અજાણ્યું પડ્યું ને અમારે બધા પાસે હાથ લાંબા કરે તરત જ.
ઓહો, મારી પાસે નહીં થવું લે.
મામા પાસે જવાનું જ હોય ને.
હાલો. હાલો દીકરી આવે.
જાઓ
જો નાના પાસે જા.
હાલો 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 હાલો.
જાઓ.
જો તો મારા બાપુ ના આવ્યા હતા ને એટલે હો, જો કેવા દાંત કાઢ્યા હોય કઈક નહીં. તારી પાસે અજાણ્યું પડ્યું, તું આવતો જ નથી ને તેમાં કે દિવસ નો નથી આવ્યો.
એ અમે શિવાની પાસે બે દી રોકાણા શિવાની પાસે.
અને મારા પપ્પાની તો હજી બે દી રોકાણા નાનાની નહીં, પછી તો આવે જ ને. હું બોલું ને તો એને આવવું હોય. શિવાની નો ભૈલો સામું જોવે તો
પહેલો આમ જોવે તો કેવું મોટું થઈ ગયું, સામું જો.
હા.
આવી કેમ આગ થઈ ગઈ છે? એ મત કવડી ગયું તો મત કેમ કવડી ગયું? હે,
ના, લીંબુડી હેઠ રમતા હતા.
લીંબુડી હેઠ રમતા હતા એટલે એ થોડી કાંઈ ખુલે.
કાલ તો જરાક ખુલતી હતી.
અહીંયા જરાય નથી પૂરતી કાંઈ તો. આજે
મત કવડી ગયું. દુખે છે? દુખે છે? તમે મેં તાર પપ્પાને ક્યાં જા જેનસીન
શર્ટ પહેરી નવાય, શર્ટ પહેરી.
ઓલા કરે છે. એક દેશી ગા અને ત્રણ જર્સી ગાવું. એક ગાને બે વાસળીઓ આવી. હું નામે રાખી દીધા છે ને રૂપાળી રૂપાળી. એક તો કેવી ધોળી છે અને એક થોડોક ફેર છે. કોની નામ નાયરા છે? કાળી નામ નાયરા રાખ્યું છે.
ઓહો, ધોળી ધોળી રે, એનું નામ અક્ષરા. એક નાયરા અને એક અક્ષરા, બે છોડવા હે બે ગાઉ. આ ગાયની છે ને ઓલી બાજુ બાંધી એની. આ વિયણી અને બે વાસળીઓ એવી નાયરા અને અક્ષરા. રૂપાળી આ બહુ ધોળી રહી, બહુ મસ્ત છે. અક્ષરા રૂપાળી છે. જન્મી તે દીનું નામ પાડી દીધું છે નાયરા. નાયરા, અક્ષરા, વાહ ફે વાહ, રૂડીને રૂપાળી અક્ષરા. આને આ કેવી રૂડીને રૂપાળી રફડી, બે આવ્યું તોય રફડ્યું. આ થોડીક નનકી લાગે હે હો. આ જો તો. આ થોડીક મોટી લાગે હે એમ તો. સાંયે બાંધવાની છે, સાંયે લઈ લે, તાર હાથમાં નહીં રહેતી હોય રહેશે. અમાર શિવાની કેમ થાય છે મામાને ખીરે નથી ગમતું?
મામાને ઘરે ગમે જ ને, કોને ન ગમે?
કેમ કેમ મોઢું પકડે દીકરાનું? જો બધું કેવા છે બધું.
એ બધું ને જોવે કિરણભાઈ બદલાવે છે ને.
બધું ને જોવે છે. મામી પાસે નહીં ગમતું? મામી પાસે હે?
હા, ગાડીએ ચડીને કે ચા
હા હા.
હા, હું
પીવે છે.
હા હારી આમ ખાટલા નથી જતો.
મારા હાહુની ખાટલો નથી દેખાતો. આ જેન સુની સટી છે, કોની છે કાંઈ ખબર નથી પડતી.
હાહુમાં ખાટલે સડીને ચા પીવે અને જમાઈ ગાડીએ સડી.
જમાઈને ગાડીએ
અને જેન્સી બેન ને સઠીમાં અગાઉ સાંડલા કરી દીધા આપણે, નહીં જેન્સી?
બીજી વાર સટી કરી હે.
તારી સાદે.
અને આ માં મારા મોટા બા બેઠા છે, હાહુ વહુ બે ખાટલા સડીને ચા પીવે. બા, તમારે ચા પીવાનો છે ને?
હા, ફોટો આવી ગયો.
અરે સરસ મજાનો.
આમ કઈ તો કેવો આવ્યો આમ? કેવો આવ્યો આમ કઈ તો?
અમાર માન પાછો ફોટો જોવાનો હોય.
એમ કઈ તો?
કેવો દેખાડું? ન જોયો હમણે તમે
હમણાં દેખાડીશ તો.
આમ કઈ, આમ કઈ તો?
જોઈજો, હમણે બતાવું તમારે કેવો ફોટો આવ્યો.
આમ ફેરે તો આવે આમ.
ચા પાણી પી લીધા એટલે આપણે તો કાંઈ ચા પાણી પીધા નથી. એના લાટકા જમાઈને ચા પાણી પાયા ને આપણે કાંઈ પીવાના ન હોય. હવે કીધું દાદા ભાઈ એક આંટો મારી આવી. અને આમાં તો ખેડ બેડ બધી થઈ ગઈ છે ને તો પડામાં બધે ખાટલા જ દેખાય છે કાંઈક પ્લેન માથે. અને આ પોર આવતી સિઝન વાવવા માટે જો દેશી ખાતર અહીંયા ઢગલો થઈ ગયો છે, એટલે આમાં બધે ભરવાનું હોય, સવડું બવડું હકાઈ ગયું છે તો ખાતર ભરે ને એટલે પછી મસ્ત મોલક થાય. હવે દાદાને આપણે મળી આવી.
સારું છે ને?
દાદાને પંખો બંખો ચાલુ છે ને? દાદા, પંખો બંખો ચાલુ છે.
ઓલ કે દાદા, તમે આમ જાતા તમે ગામમાં અમને હામાં મળ્યા હતા.
હા,
કીધું
ભેગા થતા મેં કીધું દાદા ઓળખ્યા નહીં હોય, એમે એમ કીધું તું મને ઓળખી
ઓળખી ગયો તો.
ઓળખી ગયા તા એ.
જતા. મેં કીધું આનું હું કહું દાદા આપણને ઓળખ્યા નહીં હોય,
ઘાએ ઘા જાતા ને ક્યાંક પડે તો.
હા હા, મેં
તેમાં હું શ્વાસ ન કર્યો.
હે,
લ્યો હું દાદાને પૈસા લાગુ ને દાદા ઓળખા ભેગા ન થાય છે આપણે.
હા,
કીધું દાદા ગામ ગયા છે અને પછી અમે જાતા ને ઘરે તો એ તમે હામાં મળ્યા હતા.
હા,
તો બરોબર આપણે હાંકવામાં ભેગા થયા એટલે દાદાને એમ થાય કે ચાલુ ગાડી હોય ને એટલે.
ચાલુ ગાડી એમ.
ઓલો ખાટલો થાય.
ના ના ભાઈ, હું નીચે બેસી. શિવાની બેન મોટા થઈ ગયા ને દાદા, શિવાની બેન ને મારા ભાઈ દઈ ગયા દાદા પાસે, નકર તો મારા બાની ના રમાડતા હતા, મેં નતા લાવ્યા શિવાની ને. દાદા શું નામ રાખ્યું સારું ખબર છે ને? શિવાજી.
શિવાજી, શિવાજી.
એક એક.
દાદા પાસે ગઈ હે એટલે હા.
એના પપ્પા મારા એના દાદાના દાદા પાસે, મારા પપ્પાના દાદા, એના નાના હોય એના દાદા છે આ.
હા, એના
હા શિવાની, તારું નામે શિવાજી રાખ્યું છે દાદા એ.
આમાં ક્યાં
પાંચ પેઢી થાય દાદા આપણે, તમે સૌ હજી એટલે.
ઓલો ચાર પેઢી ગયા, મોઢામાં દાંતાય નતા, ડખ મૂકી ગયેલો.
પણ દાદા તમારા દાંત જોઈને એમ ન કે 100 વર્ષ જેવું થઈ ગયું હોય એમ. પણ દાદા એટલું થઈ ગયું છે, 100 વર્ષ જેવું થઈ ગયું, થઈ ગયું, 100 વર્ષ થઈ ગયું.
અરે
દાદા હજી આંબેલા ખખડાવે.
દાદા દાંત એવા છે, પણ દાદા
શેરડી હું આખું રાડું ખાઈ જાઉં, કટકટ કટકટ ખો.
હા, શેવડી દાંતની નરવાય છે દાદા.
હજી દાદા વટાણા કોઈ છે એવું બધું રાખે, ડાળિયા ને એવું બધું.
હવે કાંઈ અત્યારે નથી
હવે નો રાખો.
રાખ્યું હોય તે રાખ્યું, ગામમાં જઈએ તો લાવી.
હા,
હા, પણ તમારે આમ ખાવામાં જરી કઈ નબળાઈ નહીં ને, દાંત બાત દાઠું બાઠું દુખે એવું કઈ નહીં ને?
ના ના,
બધું ખવાય. અને મારા દાદા ગોવિંદ દાદા છે ને, આ દાદા છોકરા બધા દાંત પડી ગયા છે, એકય નથી હાજા દાંત કે દાંત કે એકય નહીં.
બધા પણ શિવાની ને મજા આવી ગઈ તો.
શિવાની મજા આવે આને, પોસું પોસું તેડે ને એને તો ગમે, અને છોકરા તો બથાવે ને એટલે નહીં ગમતું.
પૂછી નાખે મુંજાય,
હા, મુંજાઈ જાય છોકરું, એને ગમે નહીં, દાદા પાસે ગમે એને.
મોજા હા.
ઢીલું મેકાય.
હા, ઢીલા મેકો ને એને જેમ રમવું હોય એમ રમવા દો ને તો રમે. અમારે શિવાની બેન હવે હાલામાં હુઈ ગયા છે, સરસ મજાના ખુલ્લા ખુલ્લા પવનમાં ફળિયામાં. શિવાની પપ્પાના ધ્યાન રાખે છે, એની દીકરી હુતી છે ને એટલે નહીં. અને અમે બધા ખાટલે બેસી ગયા, મારી દીકરી બધા નહીં જૈનસી, અમારા બા છે હો, અમારા વિજયભાઈની જેન્સી, અને બધા બેઠા છે ના દાવી હતી એટલે બધાને ખબર જ હશે. અને છાંડલા કરી દીધા છે, દીદીની સઠ્ઠી કરવાની છે ને પછી આપણે નહીં, નનકી દીદીની તમને બધાને હવે આપણે છઠ્ઠી પૂજનમાં જ તમને બધાને બતાવશું. અને બસ અત્યારે તો હવે ઠંડો ઠંડો પવન આવે છે અને ફળિયામાં અમે ખાટલા ઠાળીને શિવાની બેન હુઈ જશે અને બધા મેં મા દીકરી બધા વાતો કરવી છે ને બેઠા છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં, અને છઠ્ઠી પૂજનનો વ્લોગ જોવાનું પણ ભૂલતા નહીં. તો બાય બાય.
પાણીપુરી ખાવ છો?